ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાની ડભાસા ખાતે હાઈસ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પાદરાના મામલતદાર હંસરાજ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા તાલુકા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ પાદરા તાલુકાના ડભાસા ગામે યોજાયો હતો. ડભાસા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પાદરાના મામલતદાર હંસરાજસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. સાથે પાદરા તાલુકા વિકાસ અધિકારી, પાદરા પીઆઈ વી એ ચારણ, વડુ પોલીસ મથકના પીઆઈ એમ એ ચૌધરી સહિત પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરા તાલુકાની સરકારી વિભાગની કચેરીઓના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકા કક્ષાના યોજાયેલા કાર્યક્રમમાં ડભાસાના માજી સરપંચ મનોજભાઈ પટેલ, કેળવણી મંડળના પ્રમુખ સંજયભાઈ પટેલ સહિત ગ્રામ પંચાયતના સદસ્યો અને ગ્રામજનો, પ્રાથમિક શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાદરા મામલતદારશ્રીએ પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે ડભાસા હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા.
નમસ્કાર. આજના અઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વ નિમિત્તે આપણા પાદરા તાલુકાના તમામ વાલા પ્રજાજનોને હું તાલુકા વહીવટી તંત્ર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે જ્યારે આપણો દેશ, આપણું રાજ્ય આર્થિક રીતે ઉપરાંત તમામ ક્ષેત્રોમાં હરણફાળ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે હું આપણા પાદરા તાલુકાના નગરજનોને એક નમ્ર અપીલ કરવા માગું છું. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના તમામ નિયમોનું આપણે પાલન કરીએ, આપણી ફરજ નિભાવીએ અને સાથે સાથે આ વર્ષના કી પ્રોગ્રામ હર ઘર તિરંગા તથા એક પેડ મા કે નામ જે સરકારશ્રીનું આપણા માટે આહવાન છે, તેનું તેમાં આપણે આપણું યોગદાન પ્રદાન કરીએ. આ સાથે જ તે હું તમામ પાદરા નગરજનોને એકવાર ફરીથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. નમસ્કાર.